આણંદ જિલ્લાના વહેરાખાડી મહિસાગર નદીમાં નહાવા ઉપર પ્રતિબંધ મુકાયો. છાસવારે જે ડૂબી જવાની ઘટના બને છે અને હવે તે ઘટના ન બને તે પહેલા ગ્રામ પંચાયત દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે. ખાનપુર ગામે તાજેતરમાં જ બનેલી બે ઘટનામાં કુલ છના ડૂબી જવાના કારણે મોત થયા હતા. ત્યારે આણંદ નજીક આવેલા ખાનપુર ગામેથી પસાર થતી મહીસાગર નદીમાં નહાવા જતા પહેલા બે મિત્રોના અને ત્યારબાદ ગામડીના ચારના ડૂબી જવાની ઘટના બનતા એક તરફ ભારે રોષ પ્રગટ કરી રહ્યો છે, ત્યારે વેરાખાડી ગ્રામ પંચાયત દ્વારા ખાનપુર જેવી ઘટના વહેરાખાડી સંગમ તીર્થ ખાતે ન બને તે માટે નહાવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. ત્યારે ગામના સરપંચ પ્રવીણભાઈ પરમારના જણાવ્યા અનુસાર વહેરાખાડી સંગમ તીર્થ હોય અને અહીંયા દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાધા ફૂલો પધરાવા સહિત ધાર્મિક કાર્યો માટે આવી રહ્યા છે અને ધાર્મિક ક્રિયા પતાવ્યા બાદ નદીમાં નાહીને ધન્યતા અનુભવતા હોય છે, જેને લઈને આગોતરા આયોજનના ભાગરૂપે ગ્રામ પંચાયત દ્વારા અહીંયા નાહવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે. ત્યારે પોલીસ દ્વારા ગ્રામ પંચાયતને સૂચિત બોર્ડ મૂકવા અપીલ કરવામાં આવી છે, જેમાં બહારથી આવનાર લોકોને મહી નદીના પાણીના વહેણ, પ્રવાહ તેમજ ઊંડાઈ બાબતે કોઈ માહિતી તેમજ જાણકારી નહીં હોવાના કારણે ભૂતકાળમાં અહીંયા ડૂબી જઈને મોતને ભેટવાની ઘણી ઘટનાઓ બની છે. જેથી આવા બનાવો ના બને અને નદી કિનારે અવરજવરવાળી જગ્યાએ મોટા હોર્ડિંગવાળા સૂચિત સાઇનબોર્ડ, જેમ કે અહીંયા પાણીનું વહેણ ઊંડું છે, પ્રવાહનો વેગ વધારે હોવાથી ડૂબી જવાનો ભય છે, સાવધાની રાખવા વિનંતી, જીવન અમૂલ્ય છે, બાળકોને વહેણથી દૂર રાખો, ડૂબી જવાનો ભય રહેલો છે વગેરે મૂકવા માટે જણાવવામાં આવ્યું છે. સાથે સાથે ભયજનક જગ્યાએ જે રસ્તાઓ ઉપર યોગ્ય આળસ ઊભી કરી તેમજ આકસ્મિક સંજોગોમાં બચાવ કામગીરી ઉપયોગી થાય તે માટે તરવૈયાઓની એક ટીમ પણ ઉપલબ્ધ રાખવા જણાવ્યું છે.